નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ખેતરમાં આવેલા છે, એમની વાડીમાં આવેલા છે કે જ્યાં એમણે આંબાવાડી ના ઝાડ છે અને આંબાવાડીમાં ખાસ કરીને અત્યારે કેસરના ઝાડ વધારે છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એ લોકો આ વર્ષે નવીનતમ પ્રયોગ એમના આંબાવાડીમાં શું કર્યો અને એમને એનાથી શું પરિણામ મળ્યું. તો થોડું એમની પાસેથી આપણે વધારે જાણકારી લઈશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મનહરકુમાર લક્ષ્મણભાઈ પટેલ,
અને તમારું ગામ,
નાધઈ, વચલા ફળિયા,
તાલુકો?
તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
ઓકે. હવે મને એ જણાવો કે આપણે અત્યારે તમારા ખેતરમાં કેટલા મતલબ ઝાડો હશે વાડીમાં?
ટોટલ મારા 70થી 80 ઝાડ ખરા. એમાં કેસર છે, રાજાપુરી છે અને દશેરી છે.
એમાં કઈ કઈ જાત છે? અચ્છા, અને લંગડોના ઝાડ પણ ખરા?
હા, લંગડાનું ઝાડ પણ છે.
હા, મતલબ મુખ્યત્વે ચાર જાત જેવી ખરી: કેસર, લંગડો, રાજાપુરી અને હા દશેરી.
હા, રાજાપુરી, દશેરી. હા,
અચ્છા, હવે એમાં સૌથી વધારે ઝાડ કયા છે?
કેસરના વધારે.
કેસરના છે.
હા
તો અત્યારે આપણે કેસરની વાડીમાં તમારે આવેલા છે અને અહીંયા એક ઝાડ છે, આ પણ કેસરનું જ છે ને?
હા, કેસરના જ છે.
હા, તો તમે મતલબ આ કેટલા વર્ષથી આ વાડી સંભાળો છો તમારી?
હા, એકચ્યુઅલી હું 6થી 7 વર્ષથી હું મતલબમાં કરું છું. મારા પપ્પા અત્યારે રિટાયર્ડ ટીચર છે મતલબમાં, એટલે હા, પહેલાં પપ્પા સંભાળતા હતા.
અચ્છા, પહેલાં પપ્પા સંભાળતા, હવે અત્યારે તમે સંભાળો છો 6-7 વર્ષથી.
હા. હમ.
તો શરૂઆતથી તમે મતલબ આ વર્ષે શું ટ્રીટમેન્ટ કરી અને એનાથી બીજાના વાડી અને તમારા વાડીમાં થોડો ડિફરન્સ શું દેખાય છે એ થોડી વાત કરો. કારણ કે આ વર્ષે એવું છે ને કે કેરી એટલી બધી દેખાતી નથી બધાની વાડીમાં, બરાબર? અને તમારી વાડીમાં પણ આજે ગયા વર્ષ કરતાં ઓછી છે, પણ બીજાના સરખામણીમાં જોવા જઈએ તો વધારે છે, બરાબર ને?
બરાબર, હા બરાબર.
જે આપણે વાડીની વિઝિટ કરીએ એ પ્રમાણે. તો તમે ટ્રીટમેન્ટ શું કરીએ થોડી વાત કરો.
એકચ્યુઅલી સિઝન આવે ને જ્યારે કેરી બેડાઈ જાય ત્યાર પછી અમે છે તો થડમાં જે ડ્રિન્ચિંગ કરીએ, જે NPK, સેત ને બાયો.
અચ્છા, એટલે જે તમે પ્રોડક્ટની વાત કરો છો એ કઈ કંપનીની?
હા હા, એ netsurf કંપનીની છે, જે બાયોફિટ પ્રોડક્ટ.
અચ્છા, એટલે અહીંયા જે આપણે આ નીચે અહીંયા મૂકી છે NPK, શેત, બાયો અને stim rich.
એન હા, સેત, બાયો અને સ્ટીમરીચ. હા,
અચ્છા, તો આનું તમે જમીનમાં કેટલી વાર મતલબ ડ્રિન્ચિંગ કર્યું?
જમીનમાં મેં એક જ વાર ડ્રિન્ચિંગ કર્યું છે.
એકવાર ડ્રિન્ચિંગ કર્યું, ઓકે.
હા, અને સ્પ્રેમાં છે ને તો સિઝન જેવી ક્યારે ખુલે ને સ્પ્રે કરવાના ટાઈમે 3 વાર મેં મતલબમાં આપણી આ stim rich અને બાયોનું મેં સ્પ્રે કર્યો છે.
એટલે એ મોર આવ્યા પછીથી કે કેવું?
હા, મોર આવ્યા પછી.
મોર આવ્યા પછીથી 3 વખત. કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કર્યો?
એ 15 દિવસના અંતરે.
15 દિવસના અંતરે, ઓકે. તો આ વર્ષે આ રીતના તમે ટ્રીટમેન્ટ કરી. હવે મને એ જણાવો કે તમે પહેલી વખત આ વસ્તુ વાપરો છો કે કેટલા વર્ષથી વાપરો છો?
હું છેલ્લા લાસ્ટ 5 વર્ષથી વાપરું છું.
5 વર્ષથી તમે આ પ્રોડક્ટ વાપરો છો અને દર વર્ષે તમને પરિણામ મળી રહ્યું છે.
હા હા, મળી રહ્યું છે.
આગળ પણ આપણે તમારો વિડીયો લીધો હતો, બરાબર ને?
હા, આગળ લીધા હતા વિડીયો અને દર વર્ષના મારા વિડીયો છે ઓલરેડી.
હા, દર વર્ષના વિડીયો છે તમારા. તો દર વર્ષે મતલબ જે ઘણી વખત ખેડૂત મિત્રોને એવું થતું હોય કે એક વર્ષે કેરી આવે છે, બીજે વર્ષે નથી આવતી, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ખેડૂત મિત્રને આજે દર વર્ષે એક સારામાં સારું ઉત્પાદન મળી રહ્યું છે. ભલે વાતાવરણમાં થોડા ઘણા ચેન્જીસ હોય એના કારણે ઉત્પાદન ઓછું આવ્યું, પણ બીજાની સરખામણીમાં તો એમનું ઉત્પાદન અત્યારે વધારે છે. અને બીજું વસ્તુ કે અત્યારે આપણે જોઈએ છે તો અહીંયા આ ઝાડ ઉપર અહીંયા બધી થેલીઓ લટકાવેલી છે, બરાબર? તો એને વિશે માહિતી આપશો, આ શું છે એકચ્યુઅલી, આ શા માટે આવું બધું કરવામાં આવે છે?
આ ગયા વર્ષે ખેડૂત પાસેથી મેં થોડી માહિતી લીધી હતી અને આ જે બીજા ખેડૂત પાસેથી, અને એ કેરીની મેં ક્વોલિટી વગેરે બધું જોયું.
અચ્છા, બીજા ખેડૂત પાસેથી માહિતી લીધી. હા હા,
તો આ વખતે મેં પણ આ એક પ્રયોગ કર્યો કે આપણે પણ આ વખતે કરવું છે, ઝાડ નીચા હોય ત્યાં આપણે લગાવી શકીએ, મતલબમાં એનાથી આપણી ક્વોલિટી એકદમ મેન્ટેન રહે અને ફળમાખી કેવી હોય ને એ બેસી નહીં શકે અને કેરી બગડે નહીં મતલબમાં.
એટલે શું ફાયદો થાય એનાથી? અચ્છા, એટલે જે
અને ક્વોલિટીના લીધે આપણને હા, નંબર 1 ક્વોલિટીના લીધે ભાવ સારો મળે.
હા, મતલબ આપણે નંબર 1 ક્વોલિટી જો મતલબ એક્સપોર્ટ કરવું હોય નંબર 1 ક્વોલિટી તરીકે, તો પછી આ રીતના આપણે પ્રયોગ કરવો જરૂરી છે.
હા હા, અને ભાવ પણ સારો મળે.
હા, તમે આ ફર્સ્ટ ટાઈમ કર્યું છે ને?
હા, પહેલી વાર જ કર્યું.
બરાબર છે. એટલે એના કારણે ભાવ પણ સારા મળે, કારણ કે કેરીને કોઈ નુકસાન થતું નથી બાહ્ય વાતાવરણનું કે પછી કોઈ પણ જે ફળ માખી આવે અને ડંખ મારી જાય છે અને આ આવી કોઈ તમને મતલબ આ કેરીને સમસ્યા આવવાની શક્યતા નથી.
સારા મળે. હા, એવું નુકસાન નહીં થાય.
એટલે આ વર્ષે તમે આ રીતનો પ્રયોગ પણ કર્યો છે, બરાબર ને?
હા, બરાબર.
હા, તો બીજા ખેડૂતોને તમારે શું સંદેશો આપવો છે? છેલ્લા 5 વર્ષથી તમે આ જે netsurf કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરો છો અને એનાથી તમને સારું પરિણામ મળ્યું છે, તો બીજા ખેડૂતોને તમારે શું સંદેશો આપવો છે?
સંદેશો મારો એ છે કે દર વર્ષે આ રીતે મેં જે ટ્રીટમેન્ટ કરી છે, બરાબર, જરૂર પડે ત્યારે મેં કેમિકલનો બી સ્પ્રે કર્યો છે. બરાબર, જીવાત આવે ત્યારે પણ મતલબમાં આ બાયોફિટ પ્રોડક્ટ જે થર્ડમાં આપણે NPK સેટને બાયો નાખવાથી આપણા ઝાડ પણ મતલબમાં ગ્રીનરી રહી અને દર વર્ષે મતલબમાં આવે. અને આપણું સ્ટીમરીચને બાયોનો સ્પ્રે કરવાથી છે ને તો એના ફળફૂલ ટકે અને ક્વોલિટી આપે મતલબમાં, કે જેના થકી આપણું ઉત્પાદન મતલબમાં સારું રહે અને ક્વોલિટી પણ સારી રહે મતલબમાં, અને ભાવ પણ સારો મળે.
બરાબર છે. તો આનો ઉપયોગ કરવો જરૂરી છે.
હા, જરૂરી છે.
ઓકે. અને જો કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો એના માટે તમારો નંબર આપો, મોબાઈલ નંબર.
હા, મારો મોબાઈલ નંબર છે 8980 51 9906 6.
8980 51 9906. Okay. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.